કેન્દ્રીય વિદ્યાલય આર્મી ભુજ સ્કૂલમાં અભ્યાસ કરતા દેવલબેન ગઢવી અને સોનલબેન ગઢવીએ અનુક્રમે યોગ અને વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ સ્થાન મેળવ્યું. ઠેર ઠેરથી અભિનંદન પ્રાપ્ત થયા. કેન્દ્રીય કેન્દ્રીય વિદ્યાલય આર્મી ભુજ સ્કૂલમાં અભ્યાસ કરતી દેવલબેન રામભાઈ ગઢવીએ અનેક પ્રકારની સિદ્ધિઓ હાંસલ કરી છે. અંકલેશ્વર ખાતે અંડર ફોર્ટીનના યોગાસન હરીફાઈમાં પણ તેમણે પ્રથમ વિજેતા થઈ ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. શાળામાં અભ્યાસ ચાલુ છે, આમ છતાં તેઓ આ અનેક પ્રવૃત્તિમાં હંમેશા પ્રથમ રહ્યા છે. ઓએનજીસી અંકલેશ્વર ખાતે પણ બે હજાર બાવીસની સાલમાં જે અંડર ફોર્ટીનની સ્પર્ધા યોજવામાં આવી હતી તેમાં પણ પ્રથમ તેઓ વિજેતા થયા હતા. પ્રધાનમંત્રીના કચ્છના પ્રવાસ દરમિયાન યોજાયેલ યોગ ઉત્સવમાં પણ તેમણે પ્રથમ સ્થાન મેળવ્યું હતું. શાળાના વિજેતા મેળવ્યા હતા. કચ્છ મિત્ર દ્વારા યોજાયેલ સ્પર્ધામાં ગાંધીધામ ખાતે મેરેથોન દોડમાં પણ તેમણે નંબર મેળવ્યો હતો. આયુષ મંત્રાલય તરફથી ભુજ આયુર્વેદિક હોસ્પિટલમાં યોજાયેલ યોગ સ્પર્ધામાં પણ તેમણે પ્રથમ વિજેતા મેળવ્યા હતા. ખાસ કરીને આ તમામ સિદ્ધિ બદલ આ તમામ સિદ્ધિ બદલ સંજયભાઈ ઠાકર, રેશમાબેન ઝવેરી અને રચના શર્મા દ્વારા તેમને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો હતો અને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. આમ દેવલબેન ગઢવીની સિદ્ધિ ચોરમેર પ્રશંસાને પાત્ર બની છે. જ્યારે યુવા કેન્દ્ર આયોજિત જેબી કોમર્સ કોલેજમાં પણ સોનલબેન ગઢવી વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ આવ્યા હતા અને તેમને ખૂબ અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા.